surat શહેરમાં બીઆરટીએસ બસ અને સિટી બસ ડ્રાઈવરો સામે વારંવાર અન્ય વાહન ચાલકોના ઝઘડા થતા હોવાનું સામે આવતું જ રહે છે. જેમાં આજરોજ અમરોલી બ્રિજ ઉપર સવારના સમયે જ મારામારીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક વાહન ચાલકે પોતાનું વાહન બસ આગળ રાખી બસ રોકાવી બસ ચાલક સાથે ઝઘડો કર્યો હતો. આ બબાલને પગલે રોડ પર ટ્રાફિક જામ થવા પામ્યો હતો. અમરોલી બ્રિજ ઉપર વહેલી સવારે સિટી બસ પસાર થઈ રહી હતી, તે દરમિયાન જ અન્ય એક બાઇક ચાલકને સિટી બસના ચાલકે અડફેટે લેતા વાહન ચાલકની સિટી બસના ડ્રાઈવર સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. વાહન ચાલક દ્વારા સિટી બસને ઊભી રાખવા માટે કહેવામાં આવ્યું હતું. બસની આગળ જઈને પોતાનું વાહન મૂકી દેતા સિટી બસના ડ્રાઈવરને બસ ઊભી રાખવાની ફરજ પડી હતી. બસ ઊભી રાખવાની સાથે જ એક વાહન ચાલક અને સિટી બસના ડ્રાઈવર વચ્ચે મારામારી પણ શરૂ થઈ ગઈ હતી. ગજેરા સર્કલથી અમરોલી તરફ સિટી બસ જઈ રહી હતી, તે દરમિયાન આ ઘટના બની હતી. બ્રિજ ઉપર જ આ માથાકૂટ શરૂ થવાને કારણે જબરજસ્ત ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. સવાર સવારના સમયે કામકાજ અર્થે તેમજ સ્કૂલના બાળકોની સ્કૂલ વાન અને સ્કૂલ બસ પણ અમરોલી બ્રિજ ઉપર અટવાઈ પામી હતી. બસ આગળના વધતા અન્ય વાહન ચાલક સાથે મારામારી સુધી વાત પહોંચી જતા અન્ય વાહન ચાલકોએ મધ્યસ્થી કરીને ટ્રાફિક જામ થતો હોવાને કારણે બ્રિજ નીચે ઉતરીને આગળની વાત કરવા માટે કહેવામાં આવ્યું હતું. આખરે વાહન ચાલકોએ સમજાવ્યા બાદ બસને બ્રિજની નીચે લઈ જવા દીધી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.